નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. મહુવામાં નવસો નેવું થી બારસો પાંત્રીસ, કોડીનારમાં નવસો પચાસ થી અગિયારસો નવ્વાણું, ભાવનગરમાં અગિયારસો એકસઠ થી બારસો આઠ, ભચાઉમાં બારસો પંદર થી બારસો આડત્રીસ, રાજુલામાં એક હજાર થી એક હજાર એક, ડીસામાં બારસો પચીસ થી બારસો સત્તાવન, ગોઝારિયામાં બારસો ત્રીસ થી બારસો બાવન, વિસનગરમાં બારસો થી બારસો સડસઠ, દહેગામમાં બારસો બાર થી બારસો ચોવીસ, વડાલીમાં બારસો પચીસ થી બારસો ઓગણપચાસ, હિંમતનગરમાં બારસો ત્રીસ થી બારસો અઠ્ઠાવન, મોડાસામાં બારસો થી બારસો બાવીસ, ઘનસુરામાં બારસો થી બારસો ત્રીસ, ઈડરમાં બારસો વીસ થી બારસો પિસ્તાલીસ, પાથાવડમાં બારસો પાંત્રીસ થી બારસો એકાવન, ખેડબ્રહ્મામાં બારસો ત્રીસ થી બારસો ચાલીસ, વિરમગામમાં બારસો અઢાર થી બારસો પાંત્રીસ, આંબલિયાસરમાં બારસો થી બારસો એકાવન, પ્રાંતિજમાં બારસો દસ થી બારસો પચાસ, દાહોદમાં અગિયારસો સાઠ થી અગિયારસો એસી. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.